અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. રશિયાના કઝાનમાં નવ અગિયાર જેવો હુમલો. રશિયાના કઝાન શહેરમાં શનિવારે સવારે અમેરિકાના નવ અગિયાર જેવો હુમલો થયો હતો. ન્યૂઝ એજન્સી રોયટર્સના જણાવ્યા અનુસાર કઝાનમાં આઠ ડ્રોન હુમલા થયા છે, જેમાંથી છ રહેણાંક ઇમારત પર થયા છે. આ હુમલો મોસ્કોથી આઠસો કિલોમીટર દૂર થયો હતો. હજુ સુધી હુમલામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. સિંધુ ભવન રોડ પર ઓડી અને બાઇક વચ્ચે અકસ્માત. અમદાવાદના સિંધુ ભવન રોડ પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ગત રાત્રિ વીસ ડિસેમ્બરના મેંગો રેસ્ટોરન્ટ પાસે રસ્તો ક્રોસ કરતી વખતે એક ઓડી કાર પાછળ બે બાઇક સવાર યુવકો ઘૂસી જતા બંને ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવે છે. આ ઘટનામાં પોલીસે કાર ચાલકને ફરિયાદી બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા છ વર્ષમાં ચુમ્માલીસ લાખથી વધુ ગુજરાતીઓએ પાસપોર્ટ કઢાવ્યા. છેલ્લા છ વર્ષમાં ચુમ્માલીસ પોઈન્ટ તેત્રીસ લાખ ગુજરાતીઓએ પાસપોર્ટ માટે અરજી કરી હતી, જે પૈકી ચુમ્માલીસ પોઈન્ટ સત્તર લાખને પાસપોર્ટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. ahmedabad રિજનલ પાસપોર્ટ ઓફિસે વર્ષ બે હજાર ઓગણીસથી લઈને ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખ પાસપોર્ટ ઇસ્યુ કર્યા છે અને તે દેશમાં પાંચમા ક્રમે છે. surat આરપીઓએ આ નવ પોઈન્ટ બ્યાસી લાખ પાસપોર્ટ ઇસ્યુ કર્યા છે. અમદાવાદના લીલાપુરના બસો પચાસ કરોડના જમીન કૌભાંડમાં કાર્યવાહી. જમીનનો ખોટી રીતે દસ્તાવેજ કરનાર સબ રજિસ્ટ્રાર સસ્પેન્ડ. જમીન કૌભાંડને લઈ સીએમઓ ઓફિસમાં પણ હિલચાલ શરૂ. મોકાની જમીનનું સમગ્ર કૌભાંડ બહાર આવતા જ gandhinagar સીએમઓ ઓફિસમાં આ મામલે હિલચાલ શરૂ થઈ ગઈ છે અને જમીનને વેચાણ રાખનાર ખેડૂતને પણ પુરાવા સાથે બોલાવવામાં આવે છે. એટલું જ નહીં, આખો મામલો હાઈકોર્ટમાં જશે. ખોટી રીતે કરવામાં આવેલા દસ્તાવેજ રદ થાય તેવી પણ શક્યતાઓ છે. તેર કરોડની ઘડિયાળની દાણચોરી માટે દંપતીને દુબઈ મોકલ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કસ્ટમ વિભાગની નવી ઇન્ટેલિજન્સ ટીમે કરોડથી વધુની કિંમતની ઘડિયાળની દાણચોરી પકડી પાડી છે. દુબઈની ફ્લાઇટમાં મહિલા મોંઘી ઘડિયાળ પહેરીને આવી હતી. આ મહિલાના હાથમાં રહેલી ઘડિયાળ કસ્ટમના ધ્યાનમાં આવતા તે મહિલાની પૂછપરછ કરતા તેણે કબૂલ્યું કે આ ઘડિયાળ તેના પતિએ આપી છે. જ્યારે પતિ અંગે પૂછતા તેણે જણાવ્યું કે તે બીજી ફ્લાઇટમાં આવી રહ્યા છે. કસ્ટમ વિભાગના અધિકારીઓએ પણ આ દંપતીની અટક કરીને તેમની પૂછપરછ શરૂ કરી છે. સ્કૂલ બસમાં અચાનક આગ લાગી. ગોતા વસંતનગર ટાઉનશીપ પાસે બુધવારે સ્કૂલ બસમાં અચાનક આગ લાગી, જોકે જાનહાની ટળી હતી. બીજી બાજુ છેલ્લા એક વર્ષમાં બસોમાં આગ લાગવાની સોળ ઘટના બની હતી, જેથી આ તમામ ઘટનાને ધ્યાનમાં રાખી ફાયર વિભાગે બસ માટે નવી ગાઈડલાઈન તૈયાર કરી છે. દીવની ફ્લાઇટને દહેગામ પાસે બર્ડ હિટ, એરપોર્ટ પર પરત લવાઈ. અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ પરથી અગિયાર પોઈન્ટ પંદર કલાકે ઇન્ડિગોની દીવ જતી ફ્લાઇટે શુક્રવારે સવારે ઉડાન ભર્યાની થોડી ક્ષણો બાદ જોરદાર બર્ડ હિટ થયું હતું, જેના કારણે સાઠ જેટલા પેસેન્જરોના જીવ તાળવે ચોંટ્યા હતા.
તલવાર લઈને રસ્તે રોફ જમાવવા જતા હવા નીકળી. શાહીબાગમાં વધુ એક લુખ્ખાઓનો વિડીયો વાયરલ થયો. શાહીબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અસારવા બ્રિજ પાસે અસામાજિક તત્વો હાથમાં તલવાર લઈ લોકોમાં ભય ફેલાવતા હતા, જે વિડીયો વાયરલ થતા પોલીસે આ મામલે ગુનો નોંધી બે આરોપીની ધરપકડ કરી. ખ્યાતિ બાદ પીએમજેએવાયને લઈ શેલ્બી હોસ્પિટલ વિવાદમાં આવી. શેલ્બી હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે વૃદ્ધના લીવર અને કિડની ખરાબ થઈ ગયા અને મગજનો લકવો થઈ ગયો હતો. એ બાદ દર્દીનું મોત થયું. જોકે પરિવારના આક્ષેપ બાદ શેલ્બી હોસ્પિટલના યુનિટ હેડ ડોક્ટરે જણાવ્યું હતું કે મૃતકના પરિવારજનો દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે એ સ્વીકારતા નથી. દર્દી કોમ્પ્લિકેટેડ હતા અને ન્યૂમેરિકલ રિકવરી સ્લો હતી. મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગરીબ અને ગામડામાંથી આવનારા દર્દીનું ડોક્ટરોની બેદરકારીના કારણે મોત થયું છે. વસ્ત્રાલમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા સાતસો પચાસ મીટર રોડ પર સિત્તેરથી વધુ નાના મોટા મકાનો અને દુકાનો તોડી પાડવામાં આવ્યા. શહેરના પૂર્વ વિસ્તારમાં વસ્ત્રાલ રામજી મંદિરથી લઈને કોસ્મોસ વિલા સોસાયટી સુધીના સાતસો પચાસ મીટરના ટીપી રોડ પર ગેરકાયદેસર દબાણોને દૂર કરી અમલ કરવામાં આવે છે. ચોવીસ મીટરના રોડ ઉપર ગેરકાયદેસર દબાણો થઈ ગયા હતા. કાચા પક્કા સિત્તેર જેટલા રહેણાંક અને છ કોમર્શિયલ દુકાનોના દબાણો મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની એસ્ટેટ વિભાગની ટીમે આજે તોડી પાડ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા રામોલ પોલીસ બંદોબસ્ત મેળવીને અઢાર હજાર ચોરસ મીટરની જગ્યાનો રોડ ખુલ્લો કરાવ્યો. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.